ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી ભવ્ય સમરસ કાવડ આયોજન કરવામાં આવ્યું છે શ્રાવણ માસના પાવન અવસર પર યોજાયેલી આ યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો ભરૂચના ડભોયાવાડ સ્થિત પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરેથી યાત્રાનો પ્રારંભ સંતો મહંતો અને આગેવાનોના હસ્તે ધ્વજ પ્રદાનથી કરવામાં આવ્યો સાત ઓગસ્ટે જાડેશ્વરના નીકંઠેશ્વર ઘાટ પરથી નર્મદા નદીનું પાવન જળ કાવડમાં ભરી પ્રગટેશ્વર મહાદેવ મંદિરે સ્થાપિત કરવામાં આવ્યું હતું દસ ઓગસ્ટે વાડથી યાત્રાનો પ્રારંભ કરી જંબુસરના સ્વરાજ ભવનમાં રાત્રે રોકાણ કરવામાં આવ્યું અગિયાર ઓગસ્ટે પગપાળા કાવી કંભોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પહોંચીને પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવનો રૂદ્રાભિષેક કરવામાં આવશે યાત્રા દરમિયાન સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસ બંદોબસ્ત ગોઠવાયો કાવડ યાત્રીઓ માટે રાત્રે રિફ્લેક્ટર સેવા કાર્ય માટે તૈનાત રહી માર્ગમાં અનેક સ્થળોએ ભક્તો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભક્તોને આધ્યાત્મિક આનંદ આપવો સમાજમાં શાંતિ અને એકતા પ્રસ્થાપિત કરવી તથા ભક્તિભાવ અને સંસ્કૃતિ સાથે જોડાણ વધારવાનો છે આ પ્રસંગે અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ ગુજરાત રાજ્ય મહામંત્રી રામચંદ્રદાસજી ભરૂચ જિલ્લા પ્રમુખ રામદાસ બાપુ હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગરાજ વાંસ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી ભરૂચ જિલ્લા મહામંત્રી મુક્તાનંદ મહારાજ સાઉથ ગુજરાત પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા ખુમાનસિંહ વાંસિયા જીણાભાઈ ભરવાડ વિરલ ગોહિલ રાહુલભાઈ વસાવા સહિત સંતો મહંતો આગેવાનો અને મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી આખા દેશમાં આજે પ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું કાવી કંબોળી ગામ જ્યાં સમુદ્ર કિનારે શિવલિંગ છે સાત નદીઓનો ત્યાં સંગમ છે અને સ્કંદ પુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે કે કલયુગમાં આ ગુપ્ત તીર્થ પ્રસિદ્ધ થશે આજે સ્તંભેશ્વર મહાદેવમાં લાખો ભક્તો અમાસ અને આ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પણ નિયમિત દર્શન કરવા જાય છે ગયા સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ સ્તંભેશ્વર મહાદેવમાં આવીને અભિષેક કર્યો આજે આ ભરૂચ હિન્દુ ધર્મ સેના જે અખિલ ભારતીય છે એ હિન્દુ ધર્મ સેના દ્વારા શિવ ભક્તો પ્રકટેશ્વર મહાદેવના આશીર્વાદ લઈને કાવડ લઈને અહીંયાથી દિપકમારા સ્તંભેશ્વર મહાદેવના દર્શને જઈ રહ્યા છે આવી અનેક યાત્રા ગયા પ્રથમ સોમવારે વડોદરામાંથી કાવડ યાત્રાઓ સ્તંભેશ્વર મહાદેવ પહોંચ્યા આવતા દિવસોમાં સુરતથી કાવડ યાત્રાઓ કાવડ યાત્રીઓ તાપી અને નર્મદા જળ લઈને સ્તંભેશ્વર મહાદેવનો અભિષેક કરવા જનાર છે આજે ખૂબ ગૌરવ સાથે આજના આ કાર્યક્રમમાં અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના મહામંત્રી પરમપૂજ્ય મહંત રાજેન્દ્ર દાસજી મહારાજ અને ગુજરાતના અખિલ ભરૂચના અખિલ ભારતીય સંત સમિતિના મહામંત્રી પૂજ્ય સ્વામી મુક્તાનંદજી મહારાજ ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ મોદી

સમુદ્ર મંથન વખતે વીસ પોતે ધારણ કર્યું હતું પોતાના ગળામાં એમના શરીરમાં સમગ્ર ઊર્જા વ્યાપી ગઈ હતી અને ઉર્જાને શાંત કરવા માટે દેવોએ એમના ઉપર અભિષેક કર્યો હતો ત્યાર પછી રાવણ કે જે શિવનો ભક્ત હતો એમને કાવડ યાત્રા કરી અને બાગપત પુરા મહાદેવના મંદિરમાં શિવાલય પર જળાભિષેક કર્યો એ પછી ભગવાન પરશુરામ કે જેમને પણ બાગપત પુરા મહાદેવના શિવાલયમાં જળાશય જળાભિષેક કર્યો અને ત્યારથી આ કાવડ યાત્રા સમગ્ર દેશભરમાં અનેક રાજ્યોમાં થઈ રહી છે અને આજે અહીંથી શુભ શરૂઆત છે અને જંબુસર કાવી કંભોઈ મુકામે સ્તંભ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આવતીકાલે એની પૂર્ણા હતી કટેશ્વર મહાદેવથી લઈ કાવી કંબોજથી સ્તંભેશ્વર મહાદેવ સુધી પગપાળા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરેલ હતું એ હવે થોડા સમયમાં અમે ચાલુ કરીશું અને આ કાવડયાત્રા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે સનાતન હિન્દુ ધર્મના લોકો છે એ લોકો જાગૃત થાય ધર્મોનો પ્રચાર થાય સંસ્કૃતિનો પ્રચાર થાય અને દરેક સનાતની હિન્દુ ધર્મમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી અને આ જ રીતે ભક્તિની સુભાષ ફેલાવતું રહે એ જ ઉદ્દેશથી અમે આ કાવડ યાત્રાનું આયોજન કરેલું છે અને મહાદેવની દયાથી આવી અનેક યાત્રાઓ ભવિષ્યમાં હિન્દુ ધર્મ સેના અલગ અલગ વિસ્તારમાં કરશે એવી આપણે હું ખાતરી આપું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત પ્રકટેશ્વર મહાદેવથી સ્ટાર્ટ કરી જંબુસર બાયપાસ દેરોલ ચોકડી થઈ નાહ્ય આમોદ થઈ જંબુસર નગર થઈ સ્વરાજ ભવન સ્થિત અમે વિશ્રામ કરીશું અને સ્વરાજ ભવન થી સવારે બ્રહ્મ મુહર્તમાં ચાર વાગે પગપાળા નીકળી અને કાવી કંબુજ થી સ્તંભેશ્વર મહાદેવે અમે જઈ રુદ્રાભિષેક કરીશું આજે મને ગર્વ છે કે હિન્દુ ધર્મસેના અને અખિલ ભારતીય સંત સૈનિક દ્વારા આ પ્રગટેશ્વર મહાદેવની જીર્ણોધ્ધાર થઈ છેલ્લા ત્રણ વર્ષથી સમરસતા કાવડ યાત્રા અહીંથી નીકળી રહી છે આજે કાવડ યાત્રામાં પોતાના જાતને સામેલ થઈને એક ખુશી અને લાગણી અનુભવ કરું છું તમામ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાઓને આ શુભ અભિનંદન પણ પાઠવું છું કે જેઓના પ્રયત્નથી આ પ્રગટેશ્વર મહાદેવને નવનિર્માણ થઈ હિન્દુ ધર્મ સેનાનું એક અભિયાન જ છે કે જે જે સ્થાન ઉપર આવા અપૂજ્ય મંદિરો છે એ મંદિરોને પુનઃ સ્થાપન કરવી અને પુનઃ પૂજા કરવી અને સંત સમિતિના આશીર્વાદથી આ કામ કરવી મને આજે ભરૂચ જિલ્લામાં આ કામ જોઈને ગુજરાતના તમામ સંતોના હિન્દુ ધર્મસેના છે એ પણ આમાંથી એક પ્રેરણા લેશે એવું અપેક્ષા પણ રાખું છું